વડોદરાના બે યુવકો ઊંચા પગારની ઓફરમાં ફસાઈને ચાઈનીઝ ઠગોના આંતરરાષ્ટ્રીય ફ્રોડ રેકેટના શિકાર બન્યા હોવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. સુરત પોલીસે એક યુવકને બચાવ્યો હતો, પરંતુ વડોદરાના ન્યૂ સમા રોડ પર રહેતો યુવક હજી સુધી લાપતા છે. ચાઈનીઝ ઠગો યુવકોને વિદેશમાં વધુ કમાણીનું લાલચ આપી પાસપોર્ટ અને મોબાઈલ છીનવી લઈ તેમને કરોડોના ઓનલાઈન ફ્રોડમાં બળજબરીથી કામે લગાડતા હોવાની વિગતો સામે આવી છે. તાજેતરમાં જ સુરત સાયબર સેલે મ્યાનમારમાં આવા ગેંગનો પર્દાફાશ કર્યો હતો, ત્યારે યુવકના પિતા નાગા રાણપરા એક વર્ષથી પુત્રના વિરહમાં વ્યાકુળ છે અને હવે એજન્ટોની તપાસ કરી પુત્રને પાછો લાવવા સમા પોલીસની મદદ માંગી છે.
મારા બાબાનું નામ તુષાર નાગરભાઈ રાણાપરા છે. એ અહીંથી દુબઈ કામ કરવા માટે ગયેલો અને એ બધું કામ નાનું મોટું કરી લીધો, એટલે કામ માટે ગયેલો. એક એજન્ટ મને મળેલો, મારો મિત્ર. એજન્ટે મને કીધું કે હું તમારા બાબાને મોકલી આપું. મારા બાબાને મોકલવા માટે એને મારી પાસેથી પૈસા લીધા.
કેટલા?
મારી પાસેથી 1.5 લાખ રૂપિયા લીધેલા છે. કેશ રૂપિયા મેં એના આલેલા, મારી પાસે નતા, બહારથી લાવીને મેં એના આલેલા છે. બરાબર છે. આજની તારીખમાં મારી મિસિસના દાગીના પણ એ ગીરવે મૂકેલા છે, પૈસા આપેલા હતા. અને પછી દુબઈ ગયા પછી આ લોકોએ 2 કે 3 મહિના કામ નાનું મોટું એની પાસે હોટલની અંદર કરાયું અને પછી એને કોઈ અહીંયાથી બહારથી કોઈ માણા મળ્યો, એના દ્વારા બીજી કન્ટ્રીમાં લઈ જવામાં આવ્યો.
અચ્છા, કઈ કન્ટ્રીમાં ગયો?
મને એવું છે કે થાઈલેન્ડની આજુબાજુના કોઈ કંબોડિયા છે કે એવો કોઈ એવો એરિયા એવો લાગ્યો.
છેલ્લે ક્યારે વાત થઈ?
છેલ્લે અમારે 5-6 મહિના પહેલાં વાત થયેલી, એની પછી કોઈ અમારે સંપર્ક વિહોણા થઈ ગયા અમે.
તમને કેવી રીતે એવું જાણ થઈ કે એને કોઈ બંધક બનાવી દીધો?
એનું કારણ છે કે રોજ જે ડેલી અપડેટ મને આપતો, પપ્પા હું આ જગ્યા પર છું, આ જમવાનું બન્યું, આ જમવાનું છે, તમે શું મમ્મી બનાવ્યું, તમે શું પપ્પા ખાધું. અને એકદમ અચાનક અપડેટ આવતી બંધ થઈ જાય તો પછી એનો મતલબ એવો જ થયો ને કે જે જગ્યા પર છે એને સેફ નથી મારો દીકરો.
પાસપોર્ટ ને મોબાઈલનું કેવું છે સ્ટેટસ?
એ બધું કંપનીએ જમા કરી લીધેલું છે.
કંપનીએ જમા કર્યું. હવે શું અપેક્ષા છે?
કંપની આ બસ કમિશનરશ્રી અને ગુજરાત ગવર્મેન્ટ અને કેન્દ્ર ગવર્મેન્ટ શ્રીને એક જ વિનંતી છે કે અમારા બાબાને જેમ બને પરત લાવી આપે.